સુરતમાં પડતર માગણીઓ મુદ્દે આરટીઓના ઇન્સ્પેક્ટરનો વિરોધ. કાળી પટ્ટી બાંધીને આરટીઓના ઇન્સ્પેક્ટરોએ વિરોધ નોંધાવ્યો. વિવિધ કચેરીમાં માસ સીએલ અને વિરોધ પ્રદર્શન. 11મીથી અચોક્કસ મુદત સુધી માસ સીએલ પર જવાની ચીમકી ઉચ્ચારી છે. ઉચ્ચ અધિકારીઓ સાથેની બેઠકમાં પ્રશ્નોનું નિરાકરણ ન આવ્યું.
વિવિધ પડતર માંગણીઓને કારણે સમગ્ર ગુજરાત રાજ્યના RTO ઇન્સ્પેક્ટર આજે કાળી પટ્ટી પહેરીને વિરોધ પ્રદર્શનમાં જોડાયા છે. ખાસ કરીને વર્ષોથી તેમની જે વિવિધ જે પડતર માંગણીઓ છે તે મૂકવામાં આવી હતી. જો કે રાજ્ય સરકાર દ્વારા કોઈપણ પ્રકારની જે માંગણી છે તે માંગણી સંતોષવામાં આવી નથી, જેને કારણે હાલ તમામ આરટીઓના જે ઇન્સ્પેક્ટર છે તે આ રીતે કાળી પટ્ટી પહેરીને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. ત્યારે આપની સાથે RTO ઇન્સ્પેક્ટર જોડાયા છે. જી, મુખ્ય જે માંગ છે તે શું છે?
મુખ્ય માગણીઓમાં અમારા જે અધિકારીઓ છે, ટેકનિકલ ઓફિસર છે, આસિસ્ટન્ટ ઇન્સ્પેક્ટર અને ઇન્સ્પેક્ટરોની એમની ઘણી માગણીઓ છે. પ્રોમોશન અને પ્રોબેશન એ બંનેના લગતાઓ ઘણી બધી બાબતો છે જે લાંબા સમયથી સોલ્વ થયેલ નથી. બીજું, ચેકપોઇન્ટ ખાતે અમને ડ્યુટી કરવામાં જે રાઉન્ડ the clock checking હોય છે એમાં ચેકપોઇન્ટ ખાતે કોઈ માળખાગત સુવિધાઓ નથી, એટલે એ બાબતે અમારો વિરોધ છે કે એ સુવિધાઓ અમને પૂરી પાડવામાં આવે. પછી વોશિંગ અલાઉન્સ, જે યુનિફોર્મ અલાઉન્સ છે, એવી ઘણી બધી બાબતો અમારી માગણી છે. 10-11 મુદ્દાઓની માગણીઓ છે. એ બાબતે હજી હાથ ઘણા સમયથી 4-5 વર્ષથી આ બધી માગણીઓ છે, પણ હજી સુધી સોલ્યુશન આવેલ નથી, એટલે અમે આ બાબતે સરકારશ્રીને આંદોલનમાં જોડાયા છીએ.
જો આપની આ માંગણી સંતોષાશે નહીં તો આગળનું પગલું શું હશે?
આ માગણીઓ સંતોષાશે નહીં તો અમે પહેલાં તો કાલ અથવા તો એના પછીના દિવસોમાં એસોસિએશન જે રીતના નક્કી કરે એ રીતના અમે પહેલાં તો કચેરીના વડાને આવેદન આપશું કે અમારી માગણીઓ સંતોષાય, સરકાર સુધી પહોંચાડવાની ટ્રાય કરીશું. સોશિયલ મીડિયાના માધ્યમો ટ્વિટર છે, ઇન્સ્ટાગ્રામ છે, એના દ્વારા અમે અમારી માગણીઓ માગશું, સરકારશ્રી સમક્ષ રાખશું. જો નહીં આપે તો પછી સત્યાગ્રહ છાવણી ખાતે 4 તારીખે અમે માસ સીએલ પર જશું.
તો આ હતા સમગ્ર રાજ્યના જે RTO ઇન્સ્પેક્ટર છે, વિવિધ માંગોના કારણે આજે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. મહત્વની વાત છે કે જો તેમની આ માંગણી નહીં સંતોષવામાં આવશે તો આગામી 4મી ચોથી જે માર્ચ છે તે માર્ચના રોજ સત્યાગ્રહ છાવણીમાં જે RTO ઇન્સ્પેક્ટર છે તે પોતાની માંગ સાથે જે માસ સીએલ છે તે માસ સીએલ પણ ઉતરશે. કેમેરામેન વિજય બેસાણી સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.